હા, પાકિસ્તાની ભોસડી નાવ કેમ થયું? મમરા ભરાઈ ગયા ને? એક હળી કરવામાં, એક હિન્દુ પૂછી પૂછીને મારવામાં, ભોસડી નાવ. અને હજી આ ટેલર છે સુધી.
બસ બે જ મિનિટમાં તમને આગળ આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું. જે આ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે થયું છે આ મામલે મિત્રો વાત કરી તો એક ભાઈનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર સાથે મિત્રો વાત કરી તો આખા ભારતની અંદર જે હાહાકાર મચીયો હતો. હવે મિત્રો વાત કરી તો આ યુદ્ધ તો ભાઈ પૂરું થઈ ગયું છે, પરંતુ મિત્રો વાત કરી તો ભાઈએ ખુલ્લેઆમ પાકિસ્તાનની ઓલાદોને ગાળો વાળી કરી છે અને ભાઈ કરવી પણ જોઈએ. જે આ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે જે આતંકવાદીઓ કર્યું હતું, જે પહલગામની અંદર જે ઘટનાની અંદર મિત્રો આપણા હિન્દુ ભાઈઓને ટાર્ગેટ કરીને મારવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ભારત પાકિસ્તાન વિશે સૌથી મોટું યુદ્ધ પણ થયું હતું અને આ યુદ્ધની અંદર મિત્રો વાત કરીએ તો પાકિસ્તાનની ઓલાદોના જે મિત્રો વાત કરીએ તો નવ જેટલા આતંકવાદીઓના અડ્ડાને પણ ઉડાડી દેવામાં આવ્યા છે અને સૌથી પણ વધારે આતંકવાદીઓને મિત્રો વાત કરીએ તો આપણે ભાઈ ઉપાડી લીધા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ભારત બાજુથી અને પાકિસ્તાન બાજુથી બંને બાજુથી ડ્રોન પણ નાખવામાં આવ્યા હતા, જેની અંદર મિત્રો વાત કરીએ તો ભારતના ડ્રોન પાકિસ્તાનમાં પડતા જ પાકિસ્તાન ખત્મ થઈ રહ્યું હતું અને પાકિસ્તાનના ડ્રોન ભારતમાં આવતા એના ને એના ઉપર મિત્રો વાત કરીએ તો આકાશમાં ઉડાડી દેવામાં આવતા હતા, કારણ કે એસ ચારસો એ આપણા ભારતને બચાવી લીધું છે અને પીએમ મોદી સાહેબથી લઈને આખું ગુજરાત અત્યારે ખુશ છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે આ ભાઈ યુદ્ધ અટકાવી દીધું છે અને પીએમ મોદી સાહેબે કહ્યું છે કે ભાઈ આ યુદ્ધ છે, આ જે મિત્રો વાત કરીએ તો ઓપરેશન સિંદૂર છે, આ પૂરું નથી થયું નથી થયું ભાઈ, આ સ્થગિત કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો વાત કરીએ તો સુરેશભાઈ વાઘેલાનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. આજના વિડીયોમાં ત્યાં જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.